તો હું ખરીદીને લાવ્યો છે ઘણા બધા નાસ્તાના પેકેટ, અને આ પેકેટમાં હોઈ શકે રૂપિયા કે પછી બીજું કંઈક ઇનામ, એવું આ પેકેટ ઉપર દોરેલું છે. તો ચાલો આપણે બધા પેકેટ ખોલીને જોઈ લઈએ, શું મારું લક કામ કરશે અને મને મોટું સરપ્રાઈઝ ગિફ્ટ મળી શકશે. તો આમાં આપણી પાસે ત્રણ અલગ અલગ પ્રકારના પેકેટ છે. સૌથી પહેલું છે પાપા કી પરી, શું આ ઉડશે? અને બીજું છે બિલ્લી મોસી, અને ત્રીજું જોઈને તો તમને બીજાની યાદ આવી જશે. એટલે મારું કહેવાનો મતલબ એમ છે કે બીજાનું નામ છે પુષ્પા ટુ. હવે આપણે એ જોવાનું છે પુષ્પાની અંદર શું હોઈ શકે, બિલ્લી મોસીની અંદર શું હોઈ શકે, પાપાની પરીની અંદર શું હોઈ શકે. તો ચાલો શરૂઆત આપણે છે ને પાપા કી પરીથી જ કરીએ. આ બધાના અંદરથી કંઈક નાસ્તો પણ નીકળશે અને કંઈક ઇનામ પણ નીકળશે. એમાં રૂપિયો પણ હોઈ શકે કે પછી રમકડું પણ હોઈ શકે. તો નાસ્તો નીકળશે એ આપણે આ ડબ્બામાં કાઢતા જશું. ઓહ, બહુ પેકિંગ મસ્ત હશે, એટલે ખુલતું પણ નથી. ઊંધી બાજુથી ટ્રાય કરું. આ પ્રકારનો કંઈક નાસ્તો નીકળ્યો છે. આપણે જે ભૂંગરા હોય છે, બબલા હોય છે, એ પ્રકારનો કંઈક નાસ્તો નીકળ્યો છે. અને ઇનામ, ઇનામ તો બે નીકળ્યા. મને એમ લાગતું હતું એક જ ઇનામ નીકળશે. પાપા કી પરીમાં શું આપણે નીકળે? ઘરેણા નીકળશે, ઘરેણા. એક આ કિચન છે અને એક આ કંઈક બુટી જેવું કંઈક છે. તો હવે આપણે પાંચ પાપા કી પરી ખોલી નાખીએ અને પાંચ બિલ્લી કી મોસી પછી ખોલશું અને પછી છેલ્લે આપણે પાંચ પુષ્પા ખોલી નાખશું. હવે જોઈ લઈએ કે આ બીજા પેકેટની અંદર શું હોઈ શકે. બીજામાં તો કંઈ નીકળ્યું જ નહીં. મને લાગે પહેલા પેકેટમાં બે આવી ગયા ભૂલ ભૂલમાં. ત્રીજો ખોલી લઈએ. હવે આમાં ભૂલ ન થઈ હોય તો સારું. અને ત્રીજા પેકેટમાં તો નીકળી ગઈ સોનાની વીંટી. સોનાની નથી હો, આ પ્લાસ્ટિકની છે. ઓ, આમાં રિયલ સોનું છે સાચું, તમને દેખાડું ને તો. હવે આ છે શું એ ખબર નથી પડતી. વીંટી છે, બાલી છે કે નથડી છે કે કંઈક બીજું જ છે. કંઈક તો છે હો. પાંચ રૂપિયા મને સોનાનું આપ્યું એટલું મોટું. હવે પાપા કી પરીના બે પેકેટ છેલ્લા ખોલીએ અને પછી આપણે બિલ્લી કે મોસી ખોલશું, એમાં કંઈક અલગ હશે. હવે પાછું આમાં છે ને કંઈક આ ઇયરિંગ્સ જેવું કંઈક લાગ્યું છે. હવે ઇયરિંગ્સ જ હશે. થોડાક પાંચ પેકેટ ખોલે ને પાંચ પછી ખોલીએ. પાંચમાં આપણે બિલ્લી મોસી ખોલીને જોઈ લઈએ. અને બનાવવામાં છે ને કંઈક તેલ ખરાબ વાપર્યું હોય ને એવું મને લાગે છે. ઇનામ શું છે એ જોઈ લઈએ. આપણે આને ખાવું નથી. પેલા પેકેટમાં તો કંઈ નીકળ્યું જ નહીં. બીજું પેકેટ ખોલી લઈએ. પેલામાં તો કંઈ ન નીકળ્યું. તો આમાં ખોલી લીધા પછી હવે મને ખબર પડી કે એની અંદરથી છે ને જે મોટું એનું પેકેટ હતું ને એની અંદર આવા સ્ટીકર હતા. તો આવા બિલ્લી મોસીના એક પેકેટ ભેગું આવું એક સ્ટીકર આવે. તો એટલા બધા સ્ટીકર આવી ગયા છે વધારાના દસ. મારે ઇનામ જોતું હતું યાર. હવે નેક્સ્ટ છે ને આપણે પુષ્પા ખોલીને જોઈ લઈએ પુષ્પાની અંદર શું હોય. અને પુષ્પા ખોલીએ એની પહેલાં તમે છે ને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ વિડીયો બનાવવામાં વધુ સમય લાગે અને એક્સપેન્સિવ પણ હોય છે થોડા ઘણા. આ પહેલાં પુષ્પાની અંદર પણ કંઈ ન નીકળ્યું. હવે જોઈ લઉં બે ત્રણ ખોલીને. તો આ પુષ્પાની અંદરથી તો કંઈ ન નીકળ્યું. એની અંદર અલગ પ્રકારના ભૂંગરા છે. અને તો પુષ્પાના પેકેટમાંથી જો મોટું પેકેટ હતું ઉપરનું, એની એની અંદરથી જો આ પ્રકારના માસ્ક નીકળ્યા છે. એ મેં પેકેટ ખાલી ખોલીને નાખી દીધા હતા અંદરના કાઢીને. એની અંદર આ પ્રકારના માસ્ક છે છોકરાને પહેરવા માટે. કેપ્ટન અમેરિકા અને સ્પાઈડરમેન ને બેટમેન ને ડેડપુલ ને એ પ્રકારના માસ્ક નીકળ્યા છે આની અંદરથી. પણ યાર મારે માસ્કને ઇનામ જોતું હતું. તો યાર આ બિલ્લી મોસી અને પુષ્પા તો મારે કંઈ કામના નથી, એમાંથી કંઈ ઇનામ જ નથી નીકળતું. તો આ પેકેટની અંદરથી ઇનામ નીકળે છે, તો આપણે આ પેકેટને જ ખોલીએ.
તો આ બીજી એક ગુલાબ પ્રકારની વીંટી નીકળી. આ કેટલીક વીંટીઓ આપે છે આપણે. તો યાર ઇનામ કંઈ મળ્યું એને ખાલી ખોટો એટલો કચરો વધાર્યો, એટલો જ નહીં આ બીજો એટલો પણ. તો એમ તો એટલા ઇનામ પણ મળ્યા છે, જો એટલી બધી બુટી મળી છે, પાંચ વીંટી મળી છે, આટલા બધા સ્ટીકર મળ્યા છે, એટલા માસ્ક મળ્યા છે. તો કંઈ વાંધો નહીં, આ વિડીયો એકદમ મનોરંજન માટે હતો, આમાં કંઈ ઇનામ ઇનામ ન મળે. પણ જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયો લાઈક કરી દેજો અને નેક્સ્ટ જો તમને કોઈ સારા આઈડિયા આવતા હોય કે આની ઉપર તમારે વિડીયો બનાવવો જોઈએ તો તમે નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાલી એક જ સ્ટેપ કરવાનું છે.